આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો 8:45 વાગી ગયા છે અને આજ તો બીજી ફેરીમાં બેસી ગયા છે.
ભાખરી ખાઈ ખાઈને અને દ્રાક્ષ ખાવા ગઈ.
હા, જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હા, good morning.
Morning.
Just good morning. તો ભાખરી ખાઈ લીધી છે કા? બીજી ફેરીમાં વારો આવી ગયો છે દ્રાક્ષ ખાવાનો અને આ ભાઈ ખોટા ભાખરી ખાઈને હોઈ ગયા છે.
એક તો જાઈ ગયું છે.
આ હવારનો ઉઠો જ નથી. હા, હાલો બધા દ્રાક્ષ ખાવા માટે. તો 8:45 વાગ્યા છે અને હવે કોઈ નાવા નાવા ધોવાનું નથી. રેડી? કોઈને નાવા ધોવાનું નથી. અને હવે અમને છે ને વાડી બહુ વધી ગઈ છે. સુરત 10-10 હજાર ફાર્મ જઈને આમ સ્વિમિંગ પુલમાં નાવા જાય, આમાં ફ્રીમાં સ્વિમિંગ પુલ મળે છે. કા બેન?
હાથ નથી હાલતો એટલે બોલ છે નહીં. ખાલી
અવાજ બેહી ગયો છે. મારો તો તોય ખુલી ગયો, નો વાંધો આવ્યો. સાંજે પાછા ગરમ પાણી પી લેવાનું.
મારે તો હમણાં અત્યારે પીવું છે.
હા, અને હવે જો દ્રાક્ષ બ્રાક્ષ ખાઈને હવે ઠેલા ભરવાના છે એમ, પછી જવાનું છે વાડીએ.
આપણે નવરા છે, પલબેન ને થેલા ભરવાના છે.
હા.
આપણે હાલ તો સ્થાન છે, તમે બધા છો તો.
હાલની ઘોડે આજે પહોંચી ગયા છો વાડીએ.
અમારે બેટ બેટ બધું ભૂલી ગયા ને.
એ યો યો બેટ ભૂલાઈ ગયો આજે. કઈ નહીં, ઓલો ધોકો છે ને.
બેટ બોલ બધું ભૂલી ગયા તમે.
તો શું કરશે?
એટલે જ મેં તને કીધું હતું બેટ લઈ લે, બોલ લઈને આવશે.
ઓય, આ લાકડી લઈ લેશો.
વાહ, લાકડા બદલે લોખંડની લઈ
ગુંદા પાડવા.
તે ઘરને લાવીશ. લાવો તો.
આગળ આગળ.
કોઈને નથી લેવા.
ડેકા બંધ કરવાના.
આમ કરે ને લાગે.
કાંઈ વાંધો ના, લે ગુંદા થઈ જાવ.
હાલો, તમારી ગાડીની ચાવી.
લે.
પણ ઘડી ખમો તો ખરા, હજી પાણી ભરવા જો.
ઓય, પાવર નથી. એ બાપા રે, એ.
હાલો ઘરે પાછા.
આ તો રાંધી નાખો, શાક વઘારીને લોટ બાંધી નાખો, પાવર આવે એટલે નાવા મળી જવા.
પાછા હાલો.
આ બોટી હું લેવા?
ગુંદા પાડવા.
લાઈ તો
મૂકી દે. આ બીજી હવાર આવી ગઈ છે. આ છે ને કુંડી હાનની ભરેલી હતી ને બહુ ઠંડુ પાણી છે. હા.
હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે.
અલ્યા, પીવાનું પાણી છે.
ઠંડુ છે માસી.
ટાઢ.
પાણી તાપો.
હાલો બધા આજ નાવા. હવે છે ને આમ જેટલા દી બાબરા રોકાય ને એટલા દી અહીંયા જ નાવા આવવાનું છે રોજ.
ટાઢું લાગે ભાઈ, ટાઢું લાગે.
એ ગઈ ગઈ ગઈ. પીવું છે તારે?
ટાઢું લાગે, ટાઢું લાગે મને ટાઢું.
ઊભી રે, ઊભી રે.
હર હર ગંગે.
ઘડીક નીચે જોઈશ પછી વધારે ઠંડુ લાગશે.
આ બાજુ તો ઈ વાય ને તો બહુ ઠંડુ ન લાગે.
હવે એમ કે પડી જાય છે.
ઓય પડી. હિરલા નથી નાવાનું પણ.
તું ખા ને તું મારી રે.
હિરલા નાવાનું છે?
ના ના.
નથી નાવું, બધા નીકળી જાય એમ.
હાલે.
તું કપડા લાવી છો?
નથી લાવ્યા કપડા.
ઈ તો કઉ છું બધા હવે બહાર.
12:45 થઈ ગયો છે અને જમવાનું બની ગયું છે ને જમવામાં 4-5 જ બાકી છે. બધાએ જમી લીધું. છોકરા બેઠા પછી આદમી બેઠા, હવે અમારો વારો આવ્યો છે. અને આજ જમા પપ્પાએ મઠો બનાવ્યો છે.
એક નંબર મઠ્ઠો છે. બનાવવાનો પાઇનેપલ નો હતો પણ હવે દાડમ નો બનાવ્યો છે.
મિક્સ ફ્રૂટ, મિક્સ ફ્રૂટ નો બનાવ્યો. પાઇનેપલ મળ્યું નહીં ને. મઠો, બટેકાની શાક, પૂરી, છાશ. વાડીએ તો કઈ ખાવાની મજા પડી ગઈ. જો બપોરે મઠો અને પૂરી ખાઈ ખાઈ આરામે કરી લીધો હો. આરામ કરી કરીને ઊભા થયા ને આમ જોવો, આ ભીની ચુંદડી રાખીને આરામ કર્યો છે આ લોકોએ.
મજા આવે.
ચુંદડી કોરી જ નથી થવા દીધી. એક માળા રાખ્યો છે ભીની ચુંદડી કરવા.
ને આ બધા નકરા ભીના ટીશ્યુ કર્યા કરે.
એક રોવે, બે આવે.
ને
બાપુ ગયા?
ભવ્ય હમણાં કેમ પવન ખાતી હતી ખાતો?
પાણી એ ઢોળો, અમારે યુનો રૂમમાં પાણી ઢોળે. બહાર ઢોળો બહાર.
નીચે ક્યાંય જગ્યા જ નહીં હોય.
પડી જાય છે.
અને અમે એક કામ હોત ને કરી લીધું છે, આપણે કામ કર્યું છે તો.
તમારે હેઠે.
હા, જો ભવ્યા બતાવે છે, કાઢ તો બારા. અમે આ ગુંદા ઉતારી આવ્યા.
કાલ ગુંદાન શાક.
બસ ગુંદાની શાક ખાવશે ને કાલ? હા હા, જો અમે છે ને આ શું કહેવાય, ડાળી હોતા જ ઉતારી લીધા, કઈ માથાકૂટ જ નહીં. જેટલી ડાળી આવી ને અહીંથી એટલા ઉતારી લીધા ગુંદા. ગુંદાવાળાનો ગુંદો પાડી નાખ્યો અમે કાલ ઘણો ખરો.
રસ્તા વચ્ચે નથી પડ્યો ને કે હાલીને જવું પડશે.
ના રે ના, ઘણોય પાડ્યો. જેમ જે કરવું હોય કરે. અમારે ગુંદા જોતા હતા એટલે અમે લઈ લીધા.
પાણી ઢોળવાને તું.
અને અમે ગુંદા પાડ્યા, તમે શું કર્યું?
હું ને હાર્દિકા ને હીરમ રોજ રાત કડવાઈ ગઈ છે.
કેટલું કરતી
અને કુતરું કુતરા બે.
થોડા દિવસે રોજડા આવ્યા હતા.
અરે કેટલા કેવડું ટોળું હતું, 20-25 હશે કા?
હા, 20-25.
અને આરે કૂતરા લઈ ગયા હતા બે ત્રણ.
એ તો અહીંયા અમારા સાથીદાર
હા, થોડોક સાયો થાય ને તો રોજડા પાસે આપણે જાવું.
હજી છે હાલો.
સાઈ.
હમણાં જાય.
અરે અહીંયા હલાય એમ જ નથી. ઓલા સાહામાં અમે કેમ માંડ દોડ્યું, લાલ ચુંદડી લઈને ગયું હતું, એ વળી ઊંચી કરી તે રોજડા વયા ગયા, મેળે મેળ આવી ગયો. જે બધી ચુંદડી ઉડાડતી હીરે ને હાર્દિકે પકડી રાખી, હું લાકડી નાખી હાલી ગઈ.
જો આ માસીન ભાણકી હો. કા ભવ્યા?
જો વાળ ધોયા હતા મને ભવ્ય ઘૂસ કાઢી દીધી હો.
હે ભવ્યા, બહુ મજા આવે તને ખુશ કાઢવી? હે, તાર મમ્મીને કાઢી દેશો તો? કાઢી દેશો?
હા, એમ બોલે.
હા હા, એક અહીંયા માસીન ભાણકી રળે છે.
આજ તો કા વાળ જેમ કે ભણી ગયું.
કે અહીંયા એક ભાણકી બેઠી છે, એ ઓલા માસીને લાભ લઈ લો તમે બેન. વાળ રહેવા દેવા છે એમ. આ માસીન ભાણી ગયું કા વાળ રે હકે કા માસીન રાખશે, કઈ નક્કી નહીં. કા ભવ્યા?
બધું બધા એટલે મારે તો નીકળી ગયું.
બધાય રહે.
આને મોટા માણસ જેમ નકરા ફડાકા ઠોકવા જ જોઈએ.
હા હા.
નીકળી ગઈ ને? હલે હશે ને આમ જો આમ આપો નીકળી અને આમ બટરફ્લાય ના.
હવે ખુશ કાઢી દીધી તો માસીન માથું વળી ગયો. અહીંયા ખુશ નીકળી ગઈ છે.
નીકળો નથી.
નો નીકળે.
જો હવે અમે વાડીએથી ઘરે આવી ગયા અને ઘરે આવીને પણ તૈયાર પણ થઈ ગયા છીએ. અને હવે અમે છે ને જઈએ છીએ tapdiya આશ્રમ. અહીંયા અમારા બાબરા છે ને મોટું tapdiya આશ્રમ છે, રામજી મંદિર છે અને ત્યાંના બાપુ છે ને એ અમારા બધાના ગુરુ છે. એટલે જો અમે છે ને હવે બધું તૈયાર થઈને હવે અમે નીકળીએ છીએ. અમે છોકરીઓ છોકરીઓ જ જવાના છીએ. જો તૈયાર થઈ ગયા છે. જો હવે અહીંયા તૈયાર થઈ ગઈ છે રીટા, ભવ્યા, હીર, ત્રણેય. આમ ચાર બેનું જ જવાની છે કાં? પાંચમી આવી નહીં, પાંચમી બેનને તેડાવી હતી પણ આવી નહીં. હવે રિક્ષાને વાટે ઊભા છે, અમે બધા નીકળવી છીએ.
બધા આપણી જેમ નવરા ન હોય ને. બરોબર જ છે ને, એને કામે હોય.
જો tapdiya આશ્રમ અમે આવી ગયા છીએ.
પેન લેવું નથી બસ.
જો અમે tapdiya આશ્રમ મંદિરે પહોંચી ગયા છીએ. રામજી મંદિર છે અને આરતી પણ ચાલુ છે. હવે આપણે છે ને આરતીમાં જઈશું. હાલો.
ગૌશાળા છે અહીંયા બહુ મોટી, પણ હવે અંધારું થઈ ગયું છે ને. ચાલો બટા આગળ.
આ બધા આપણે
જો અહીંયા બહુ મોટી ગૌશાળા છે.
ગાયું મન હોય ને એમ કરવાનું.
હા.
અંદર રહેવે તો અંદર, બહાર રહેવે તો બહાર.
હા, હલચલન બાંધેલી નહીં ગૌશાળા એમ, છૂટી છૂટી.
અને અમે માટી આખી એમાં આળો રાખે, બહુ મોટું છે.
કેવું ગૌશાળા કેવું છે?
મસ્ત ને.
જો tapdiya આશ્રમ ગયા તા ને ત્યાંથી રસ્તામાં ખાતા આવ્યા છે ઈ.
કેટલું હાલા અમે. હવે જો આ જમજમ સોડા પીવા આવ્યા.
જમજમ સોડા પીવા આવ્યા છે ઈ. ને અહીંયા આમાં બાબરાનો ચોક છે, ત્યાં સ્ટેશન લીધું છે કા?
સોડા પીવાનું, પછી આપણે દોડતા જવાનું ઘર લગે.
પછી થોડુંક અહીંથી ઘર દૂર છે, ત્યાં ચાલતા જવાનું છે. ગયા ત્યારે તો છે ને ઘરે જ રિક્ષા મંગાવી.
જોગિંગ કરવી છે ભાઈ. બધાનો એક એક, બધાનો 1 થી 2 કિલો વજન ઓછો થઈ ગયો.
વોકિંગ
બહુ
વજન ખાધું કેટલું એ પ્રમાણે.
ખાધો ખાધો એટલો એટલો હાલા કિલો ઓછો થઈ ગયો.
હા. અને
આપણો તો 55 એક તો છે કદમ.
હા, ને હવે સોડા બોડા પીને પછી અહીંયા પાછા પહોંચી જઈશું ઘરે કામી.
ચોકલેટ લસ્સી, મેંગો લસ્સી બધું મળે.
હા, બધી મળે તો ખરા જ ને ઉનાળાની. આજના મારા વિડીયોને આયોજન કરશું. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.